પાટણના ઓસિયા ફાઉન્ડેશન ટ્રસ્ટની નવી પહેલ, પ્રસંગમાં વધેલું ભોજન જરૂરિયાતમંદોને આપશે. ટ્રસ્ટ દ્વારા પોતાના વાહનમાં ભોજન લઈ જશે. પાટણ શહેરમાં કાર્યરત ઓસિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. તાજેતરમાં જ પાટણ ખાતે શબવાહિની ભેટ આપી છે, ત્યારે નવી એક વધુ પહેલ કરી છે, જ્યાં દરેક સમાજમાં થતા પ્રસંગ ભોજનનો બગાડ ન થાય તે હેતુથી ફક્ત એક ફોન કરવાથી ટ્રસ્ટનું વાહન આવી ને વધેલું ભોજન લઈ જશે ને જરૂરિયાતમંદ પરિવારને આપી પુણ્યનું કામ કરશે. આ અંગેની માહિતી આપતા ઓશિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી કમલેશભાઈ મોદીએ જણાવ્યું હતું કે અમારા ટ્રસ્ટના માધ્યમથી વધુ એક વખત સેવા કરવાનો અવસર પ્રાપ્ત થયો છે, જેમાં પાટણ શહેરમાં દરેક લોકોને જણાવીએ છીએ કે આપને ત્યાં કોઈ પણ પ્રસંગે બનાવેલ અન્નનો બગાડ ન થાય ને જે લોકો બે ટકનું ભોજન નથી ભાળતા તેઓને આપનું ભોજન મળી રહે તેવા આશયથી ઓસિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા અમારા મોબાઈલ નંબર નવ નવ એક ત્રણ પાંચ નવ નવ ચાર છ ચાર પર કોલ કરજો. અમારું વાહન તમારા પ્રસંગ સ્થળ પર આવી આપના પ્રસંગે વધેલું ભોજન લઈ ને જરૂરિયાતમંદ લોકોને પીરસવામાં આવશે. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.